વડોદરા જિલ્લાના સાવલી હાલોલ રોડ પર અકસ્માત સર્જાતા એક બાઇક ચાલકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. અજાણ્યા વાહનની ટક્કરે બાઇક ચાલકનું મોત નીપજ્યું. ચાલક ખાનગી કંપનીમાં નોકરીએથી બાઇક પરત લઈને ફરતા દરમિયાન આ ઘટના બનવા પામી હતી. ઘટનાને પગલે રાહદારીઓ અને સહકર્મીઓ દ્વારા આ મામલે જાણ કરવામાં આવતા પોલીસ સ્થળે દોડી આવી હતી, જે બાદ તપાસ કરતા મૃતક આશરે 58 વર્ષીય ખાનગી કંપનીમાં નોકરી કરતા પંચમહાલ જિલ્લા હાલોલના હોવાનું જાણવા મળ્યું હતું. મૃતક પટેલ સુભાષભાઈ હરિવદન રણછોડનગર, ગોધરા રોડ, હાલોલના વતની હતા અને હાલ ખાખરિયા પાસે આવેલ ઉત્તમનગરમાં રહેતા હોવાનું સામે આવ્યું છે. મૃતક ના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સાવલી સરકારી દવાખાને ખસેડી અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે.
સુભાષભાઈ એમના પોતાના વતન ઉત્તમનગરથી હાલોલ પરત આવતા હતા અથવા પોતાનું બાઇક લઈને, અને કોઈ ટેમ્પાવાળો એમને અથાડી અને નીકળી ગયો હતો, જે એમને માથાના ભાગે ઈજા થઈ અને બાઇક લઈને રોડ પર પડી ગયા અને ત્યાં ઘટના સ્થળે તેમનું મૃત્યુ પામ્યું.
ક્યાં કામ કરતા હતા ભાઈ?
એ સુભાષભાઈ આદિત્ય બિરલા ઇન્સ્યુલેટર હાલોલમાં નોકરી કરતા હતા. એ નાઇટ શિફ્ટ કરી અને હાલોલમાં જ એ રહે છે, પણ એમનું વતન ઉત્તમનગર છે. ત્યાં દર્શન અર્થે સવારે ઘરેથી નીકળ્યા હતા. દર્શન કરીને પરત આવતા એમને યશ હાઈ વોલ્ટેજ કંપનીની સામે એમને ટેમ્પાવાળો અથડાઈ અને બાઇક નીકળી ગયો હતો અને એ બાઇક રોડ ઉપર પડી ગયો.
આપનું નામ?
મારું નામ ધર્મેન્દ્ર પટેલ છે. હું એમની સોસાયટીના બાજુમાં જ રહું છું અને આદિત્ય બિરલામાં જ સર્વિસ કરું છું.
ઓકે.
ઇકબાલ લુહાર, સાવલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.